કમોસમી વરસાદ અને બદલાતા વાતાવરણ વચ્ચે રોગચાળો વકર્યો, દર્દીઓથી ઉભરાઈ હોસ્પિટલ. વિરમગામ શહેરના સરકારી હોસ્પિટલમાં દરરોજની 300થી વધુ ઓપીડી, વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, ટાઇફોઇડ, ડેન્ગ્યુ સહિતના કેસો નોંધાયા. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાત સહિત વિવિધ જગ્યાઓએ કમોસમી વરસાદ અને બદલાતા વાતાવરણ ઉપરાંત ડબલ ઋતુના અનુભવ વચ્ચે રોગચાળો વકરી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ છેલ્લા ઘણા દિવસોથી છૂટાછવાયા વરસાદી માહોલ અને બદલાતા વાતાવરણ વચ્ચે વિરમગામ શહેરમાં ઠેર ઠેર જગ્યાઓએ માંદગીના ખાટલાઓ જોવા મળી રહ્યા છે. વિરમગામ શહેરમાં ક્યાંક પીવાના પાણીમાં દૂષિત પાણી ભરવાથી તેમજ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાનો ઉપદ્રવ વધતા રોગચાળો વધી રહ્યો છે. વિરમગામ શહેરની સરકારી હોસ્પિટલમાં વાત કરીએ તો મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલમાં દરરોજ 300થી વધુ ઓપીડી કેસ નોંધાઈ રહ્યા છે, જેમાં વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટી, ટાઇફોઇડ, તાવ ઉપરાંત ડેન્ગ્યુ સહિતના કેસો સામે આવી રહ્યા છે. ઉપરાંત શહેરની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં પણ હાલ રોગચાળા વચ્ચે દર્દીઓથી હોસ્પિટલો ઉભરાઈ રહી હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.